આઈ જાઓ, આઈ જાઓ.
શું કહેશો સર, આજે તમારા સ્ટુડન્ટ સારા પર્સન્ટેજથી પાસ થયા છે?
બહુ જ આનંદ વ્યક્ત કરું છું. આજે મારા જેટલા સ્ટુડન્ટ્સ હતા એમાંથી સાત છોકરાઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, ઓગણીસ છોકરાઓ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. કદાચ માંજલપુર તરસાલી વિસ્તારની કોઈ જ સંસ્થા આવી હશે જેમાં આટલા વિદ્યાર્થીઓ આટલું સારું પ્રદર્શન કર્યું હોય.
અ, આપની અ, આ જે એકેડમી છે એનું શું નામ છે અને આ ક્યાં આગળ આવેલી?
તક્ષ એકેડેમી માંજલપુર અને તરસાલી વિસ્તારમાં બંને એરિયામાં કાર્યરત છે અને બંને જગ્યાએ સરખા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છે.
આપનો આપનો પરિચય?
મારું નામ એટી પટેલ સર છે. હું મેથ્સ અને સાયન્સ ભણાવું છું. હું પોતે એમટેક ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને છેલ્લા અગિયાર વર્ષથી હું આ શિક્ષણ ક્ષેત્રે જોડાયેલો છું.
આપનું નામ શું છે અને કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે તમારા?
મારું નામ હની પઢિયાર છે અને મારા percentile eighty three point seven આવ્યા છે અને પર્સન્ટેજ સેવન્ટી નાઇન છે.
અહીંયા તમે આ સરની ત્યાં ભણવા આવ્યા છો અ, તક્ષ એકેડમીમાં, તમને એમનું કેવી રીતનું, તમને અહીંયા સ્ટડી કેવું લાગ્યું, તમને અહીંયા ભણાવવાનું અને કેવી રીતનો રિસ્પોન્સ તમને હતો, સપોર્ટ કેવી રીતના હતો?
સર સર બધા કોન્સેપ્ટ ક્લિયર કરે અને મારા માર્ક્સ મેથ્સ અને સાયન્સમાં નહોતા સારા આવતા, એ પણ ટેન્થના એક્ઝામમાં આવ્યા છે.
સરનો તમને જે અહીંયા આગળ નેચર છે અને અહીંનું જે એમનો બોન્ડિંગ છે ભણાવવાનો અને એમનો જે સ્વભાવનો, તમને કેવું લાગ્યું અહીંયા આગળ?
મેં લાસ્ટ યર જ જોઈન કર્યું છે તો બી એવું અલગ નથી લાગતું, આમ ફેમિલી રીતે બધું સારું લાગે આમ.
તમને એમનું ટીચિંગ કેવું લાગી રહ્યું છે?
એમનું ટીચિંગ બેસ્ટ છે. જ્યાં લગીન મેં ભણી છું ત્યાં સુધી મને એવું લાગ્યું છે, કારણ કે એમના કોન્સેપ્ટ ક્લિયર હોય અને સારી રીતે કંઈ બી ડાઉટ હોય તો એ સોલ્વ કરાવે.
આપનું નામ શું છે અને કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે આપના?
મારું ના મારું નામ હેત્વ પટેલ છે. મારા percentile ninety three point four one આવ્યા છે અને પર્સન્ટેજ એટી સેવન છે.
અને અહીંયા આગળ તમે સરની ત્યાં આવ્યા છો તક્ષ એકેડમીમાં, તમને એનું જે અહીંયાનું સ્ટડી છે એમનું કેવું લાગ્યું તમને?
સરની સ્ટડીઝ તો બહુ જ સારી છે અને સર એઝ અ ટીચર નહીં બટ એઝ અ મોટિવેટર પણ મારા લાઈફના દરેક ટર્ન પર મારી સાથે રહ્યા છે, એટલે એ વસ્તુ મને સારી લાગી.
અને અહીંયા આગળ તમને રિસ્પોન્સ કેવો લાગ્યો છે અહીંયા સરનો, ટીચિંગ ને રિસ્પોન્સ?
સર, ટીચિંગ અને રિસ્પોન્સ તો સર આનાથી બેસ્ટ મને કશે પણ મળે એવું લાગતું નથી મને.
આપનું નામ શું છે?
મારું નામ રિદ્ધિ પટેલ છે. હું તક્ષ એકેડમીમાં ભણું છું. મારા એસએસસી બોર્ડ એક્ઝામમાં ninety seven point nine nine pers P P R આવ્યા છે પર્સન્ટાઇલ અને એ વન ગ્રેડ મેં લાવી છું. મેં મારી મહેનત અને મારા બધા જે મહેનત કરી છે એનો શ્રેય મારા સરને આપું છું અને તક્ષ એકેડમીને આપું છું. અમને કોન્ફિડન્સ લેવલ ગેઇન કરવા માટે પણ બહુ મહેનત કરી છે. અમને છેલ્લા છેલ્લા એક્ઝામ આવે ને તો અમે પહેલી વાર એક્ઝામ આપીએ છીએ તો નર્વસનેસ થતી હતી, એન્ઝાયટી થતી હતી, તો સરે અમને શાંતિથી સમજાવ્યા છે અને બહુ પ્રેક્ટિસ પણ આપી છે. છેલ્લા છેલ્લા પણ અમે એક્ઝામના છેક એન્ડ સુધી અમે ટ્યુશન આવતા હતા અને એ અમને પ્રેક્ટિસ આપતા હતા, રિવિઝન પણ ફૂલ કરાવતા હતા.
તમારું શું નામ છે? તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ શગુન પટેલ છે અને મારા ટેન્થ બોર્ડમાં ninety nine point three five P R અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે.
એ તક્ષ ક્લાસીસનું તમને અત્યારે સ્ટડી કેવી લાગી અને તમને તમારા સર કેવી રીતે ગાઈડ કરતા હતા?
તક્ષ એકેડેમીની સ્ટડી બહુ જ સરસ છે, એટલે તમને ક્યારે પણ કશી પણ મૂંઝવણ થાય તો પટેલ સર હંમેશા સપોર્ટ કરે છે અને કશો બી ડાઉટ હોય તો ક્યારે પણ તમે એમને પૂછવા જાઓ તો એ વિના સંકોચે બધા ડાઉટ્સ ક્લિયર કરી દે છે.
એક્ઝામના ટાઈમે તમારી તૈયારી કેવી હતી અને તમારા સર તમને કેવી રીતે ગાઈડ કરતા હતા?
સર બહુ જ સરસ રીતે ગાઈડ કરે છે. પ્રેક્ટિસ ટેસ્ટ બહુ બધા લેતા હતા, અસાઇનમેન્ટ ફ્રિકવન્ટલી આપતા હતા, એટલે તમારી પ્રેક્ટિસ બહુ જ સરસ રીતે થતી હતી અને એક્ઝામનો ડર ડર પણ હોય તો અલગ ક્લાસીસ લઈને તમને આખું એક્સપ્લેન કરતા હતા કે બીવાનું નહીં અને અલગ અલગ ટિપ્સ અને ટ્રિક્સ પણ આપતા હતા એક્ઝામિનેશન માટે.
આપનું નામ શું છે અને આપના કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ હેત નિલેશ કુમાર પંચાલ છે અને ટેન્થ એસએસસી બોર્ડમાં મારા નાઇન્ટી એટ પર્સન્ટાઇલ અને નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા છે.
તમે તક્ષ ક્લાસીસમાં તમને અહીંયાની સ્ટડી કેવી લાગી છે?
અહીંયાની સ્ટડી તો બહુ જ સારી છે અને પટેલ સર જે અહીંયાના સીઈઓ, મતલબ જેમને આ ફાઇન્ડ કર્યું છે, એ બહુ જ સપોર્ટિવ છે, એટલે વાંધો એવો આવે છે નહીં. સારા જેવા પર્સન્ટ બધાના આવી શકે છે.
અહીંયાના જે હિતેશ સર છે એમણે તમને કેવી રીતે ગાઈડ કરેલા એક્ઝામના ટાઈમે?
ગાઈડ મતલબ એ પોતાની એક બુક આપે છે, જેમાં ક્વેશ્ચન્સની મતલબ આખી બુક આપે છે. એ સોલ્વ કરી દો એટલે ટેન્થનું બોર્ડ આરામથી નીકળી જાય.